નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છીએ વિદ્યા સહાયક ભરતી, જેની અંદર ધોરણ 6થી 8 જે કોર્ટ કેસના કારણે જે ભરતી છે એને થોભાવવામાં આવી હતી, પરંતુ એ સમિતિ દ્વારા રિપોર્ટ ભરતી બોર્ડને સમક્ષ રજૂ કર્યો અને એ ભરતી બોર્ડની જે પ્રક્રિયા છે એ આગળ વધી રહી છે. તો જેની અંદર અત્યારે હાલમાં 6થી 8ની અંદર સામાજિક વિજ્ઞાનની આજે પ્રથમ દિવસે જે ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા એ ઉમેદવારોમાંથી કુલ કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કુલ કેટલી સીટો ભરાઈ, સાથે સાથે કુલ કેટલી સીટો બાકી રહી, એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને આજની જે પ્રથમ દિવસની સ્થિતિ છે એને જોઈએ તો વિષય સામાજિક વિજ્ઞાન છે. કેટેગરીની અંદર કુલ જે જગ્યાઓ છે એ આપણે જોઈએ તો કુલ જે જગ્યાઓ છે સામાજિક વિજ્ઞાનની 2082 છે. એની અંદર ઓપનની 851 છે, એસઈબીસીની 398 છે, એસસીની 95 જગ્યા છે, એસટીની 529 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે એની અંદર 209 જગ્યાઓ છે. હવે આજે જે બોલાવેલા ઉમેદવારો છે તો એની અંદર વાત કરીએ જનરલ કેટેગરીના તો 120 ઉમેદવારો આજે બોલાવવામાં આવ્યા હતા. પછી જોઈએ એસઈબીસીની અંદર 12 ઉમેદવારો હતા, એસસીના અંદર બે ઉમેદવારો અને ઈડબ્લ્યુએસની અંદર નવ ઉમેદવારો, કુલ 143 ઉમેદવારો આજે હાજર રહ્યા. અને સીટ જોઈએ તો કેટલી બાકી રહી? 731 જનરલ કેટેગરીમાં, 386 એસઈબીસી કેટેગરીની અંદર, 93 જે છે એસસી કેટેગરીની અંદર, એસટી કેટેગરીની અંદર 529 જગ્યાઓ ખાલી રહી છે. સાથે ઈડબ્લ્યુએસની અંદર 200 જે ખાલી જગ્યાઓ છે, 209માંથી નવ ભરાઈ છે તો 200 બાકી છે. અને કુલ જે 2082 હતી જેની અંદરથી આપણે જોઈએ તો અહીંયા 1939 સીટો હજી પણ ભરવાની બાકી છે, જે આવનાર દિવસોની અંદર ઉમેદવારો બોલાવી અને એ જગ્યાઓ છે સંપૂર્ણ ભરવામાં આવશે. તો અહીંયા જે છે પીએચ કેટેગરીની 19 જગ્યાઓ પૂર્ણ છે, એમાં છ ભરાઈ છે અને ડી કેટેગરી એટલે જે પીએચ કેટેગરીની અંદર સી કેટેગરીમાં 19 જગ્યાઓ આજે ભરાઈ છે, છ કેટેગરી એ કેટેગરીવાળા જે પીએચ છે એની અંદર ભરાય છે અને ડી કેટેગરીમાં બે, ટોટલ 27 પીએચ કેટેગરી છે. અને જોઈએ તો આજે 143 જેટલા ઉમેદવારો હાજર રહ્યા. તો મિત્રો, આવા જ અપડેટ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્રો વર્તુળની અંદર લિંકને શેર કરી અમને હેલ્પ કરશો. અને ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, જેથી કરી આવનાર નોટિફિકેશન તમને મળતા રહેશે. તો આ હતા વિદ્યાસહાયક ભરતીને લગતા ન્યૂઝ. આવા જ ન્યૂઝ મૂકતા રહીશું. જય હિન્દ, જય ભારત.